અંગદાનના અગ્રેસર એવા સુરતથી વધુ એક અંગદાનની ઘટના સામે આવી છે. હનુમાન જયંતિના દિવસે જ યુવકના અંગોના દાન થયા છે, જેથી આ અંગો જરૂરિયાતમંદ માટે સંકટમોચન સમાન સાબિત થયા છે. વેલંજા વિસ્તારમાં રહેતા યુવકનો વ્યારા નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર ઈજા પહોંચી હતી. બાદમાં સારવાર દરમિયાન રત્ન કલાકાર બ્રેનડેડ જાહેર કરાયા બાદ અંગદાન કરવામાં આવ્યું હતું. અમરેલીના કુકાવાવના જંગર ગામના વતની અને વેલંજામાં રહેતા નવનીત નાથાભાઈ વાસાણીની ગત 19મીએ બાઇકને અકસ્માત નડ્યો હતો, જેથી વ્યારાની સિવિલથી સુરત સિવિલ બાદ પીપી માણિયા હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં બ્રેનડેડ જાહેર કર્યા બાદ હોસ્પિટલના ચેરમેન ડોક્ટર નિલેશ માણિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના વિપુલ તળાવિયાને કરી હતી. પરિવારની સંમતિ બાદ સોટો અને નોટોમાં જાણ કરતા ત્રણ ગ્રીન કોરિડોરથી સોટો દ્વારા હૃદય અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલને, આઈકેડીઆરસીને લીવર અને નોટો દ્વારા બંને હાથ મુંબઈની ગ્લોબલ હોસ્પિટલ ખાતે 19 વર્ષીય યુવકને ફાળવ્યા હતા. તમામ અંગોનું ત્રણ દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરાયું હતું.
દર્દી નવનીતભાઈ નાથાભાઈ વસાણી તેઓના સંયુક્ત પરિવાર સાથે શુભમ રો હાઉસ, ઉમરા, વેલંજા સ્થિત રહે છે. જેઓનું મૂળ વતન જંગર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી છે. આ વસાણી પરિવારના યુવાનના લીવર આઈકેડીઆરસી દ્વારા સ્વીકારવામાં આવ્યું છે, હૃદય યુએન મહેતા દ્વારા સ્વીકારવામાં આવ્યું છે અને બંને હાથોનું દાન ગ્લોબલ હોસ્પિટલ મુંબઈ દ્વારા સ્વીકારવામાં આવ્યું છે. નવનીતભાઈના પુત્ર જે IT ક્ષેત્રે પ્રથમ વર્ષમાં પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે, જેની ગઈકાલે પણ એક એક્ઝામ હતી અને આવતીકાલે પણ એક એક્ઝામ છે. એ દરમિયાન પણ આ જે સારું કામ કરવું પરિવારને ખૂબ બિરદાવવા લાયક છે.